વલસાડના સેગવી ગામે 11 દિવસ અગાઉ DJ ઓપરેટર અને તેના કર્મચારીઓને માર મારવાના ગુનામાં સંડોવાયેલ નાસ્તા ફરતા 3 હુમલાખોરોની રૂરલ પોલીસે ધરપકડ કરી. વલસાડ શહેરના ધોબી તળાવ સિટી પેલેસ પાસે રહેતા માથાભારે ઈસમ સહિતના સાગરીતોએ એક વર્ષ અગાઉ થયેલ તકરારની અદાવત રાખી 10 દિવસ પહેલા વલસાડના સેગવી ગામે એક ડીજેનો ટેમ્પો અટકાવી ટેમ્પામાં તોડફોડ કરી હતી, જે બાદ આ માથાભારે ઈસમોએ DJ ઓપરેટરના 3 કર્મચારીઓ પૈકી એક કર્મચારી પર લોખંડના રોડ વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. વલસાડ રૂરલ પોલીસે આ ગુનોમાં સંડોવાયેલા 3 હુમલાખોરોની ધરપકડ કરી છે. વલસાડ શહેરના ધોબી તળાવ સિટી પેલેસ પાછળ રહેતા કુખ્યાત માથાભારે ઈસમ ગૌરવ ઉર્ફે ગૌ ધીરુભાઈ પટેલ નજીવી બાબતે જાહેરમાં મારામારી કરી આતંક ફેલાવી રહ્યો હોવાની બુમરાળો ઉઠી છે. ગત તારીખ 19/1/2020ના રોજ કોસંબા ગામે રહેતા DJ ઓપરેટર અને કર્મચારીઓ ડીજે સાથેનો ટેમ્પો GJ 15 X 1666ના ચાલક સાથે પરત આવી રહ્યા હતા. તે સમયે સેગવીથી વાંકી નદી તરફ આવતા રસ્તા પાસે અચાનક આવી ચડેલ ગૌરવ ઉર્ફે ગૌ સહિત તેના સાગરીતો કૃણાલ વિકાસભાઈ પટેલ, જેઓ સિટી પેલેસ પાસેના રહેવાસી છે, ચિરાગ મુકેશભાઈ પટેલ, જેઓ બરુડિયાવાડ ડિસ્પેન્સરી રોડના રહેવાસી છે, તેમણે ટેમ્પોને અટકાવીને તોડફોડ કરી હતી. જે બાદ આ તમામ હુમલાખોરો પૈકીના ગૌરવે લોખંડના રોડ વડે ટેમ્પો ચાલકના હાથમાં મારીને ફ્રેક્ચર કરી દીધું હતું. માથાભારે ઇસમોએ અન્ય કર્મચારીઓને માર મારવા ઉપરાંત સ્થળ પર પહોંચેલ ડીજેના સંચાલકને પણ લાકડીઓ વડે માર મારી આતંક મચાવ્યો હતો, જે બાબતની ફરિયાદ વલસાડ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ હતી. આ ગુનામાં સંડોવાયેલ અને નાસ્તા ફરતા હુમલાખોર ગૌરવ ઉર્ફે ગૌ પટેલ, કૃણાલ પટેલ અને ચિરાગ પટેલની ગતરોજ મોડી સાંજે ધરપકડ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.